દડકો પિલ્લુ પાકે શરબત ગાજે ઉર મોર દા તેરા ખજૂર. દડકો દડકો પિલ્લુ પાકે શરબત ગાજે ઉર મોર દા તેરા ખજૂર. ભૂખ નહીં લાગી ને?
લાગી તો હજ ને.
પૈસા તોય લાવીશું.
મારા કાકાને ગલ્લો પડે એમાં પડ્યા પૈસા.
પડ્યા ને?
હોવ.
હેડ આપણે બીજી પછી કાકા કાકા બોલશે તો.
નહીં બોલે.
હારે હારે લેતા તો ખરો.
અમાર બેન ભાગમાં ગલ્લો.
લેડ આપણે તો બે કાઢીએ. એટલે આપણે ગલ્લો તો લાયા, કાઢશું છે રીતના?
એ શું કાનો ને?
પૈસા કાઢીએ, પૈસા કાઢીએ.
હા, પૈસા કાઢો એમ?
હોવા,
હોવ.
શું નો ગંદો તારો તાર કાકાનો એમ?
મારા ને મારા કાકાનો. હોવ.
એ પૈસા તમે ભેગા કર્યા ભાઈ?
હોવ.
તો તેવું રીતના કાઢો,
હાથ હોતે કાઢીએ પણ નેકળતા નહીં.
એમ રીતના ના નીકળે ના. હું કાઢી આપું.
હાલ્યો, પણ તમને નહીં આલીએ, તમને નહીં આલીએ.
હા, હું કાઢી આપું ના ને.
હા તો બરોબર.
અને મેં તો હોવાની ને એવી નહોતો ને. હે,
એ આ તો દૂધનો પગાર ને બધા ભેગા નાખેલા. હા,
ભેગા નાખો અને ત્યાં કાકો બોલતે જ નહીં ને.
હોવ. ના.
હા પા મારું નામ ના આપું તો હું કાઢી આપું પૈસા. અને આ બહુ પૈસા નાખ્યા ને ભૈયા. હા, પંચો પંચો થઈ ગયા ક્યાં ના.
તમે ચમ બહુ પૈસા લીધા? અમને તો વીસ રૂપિયા જ આલ્યા.
અને આ મધુની નહીં કને
હા રેડો.
ક્યાં તો નહીં પાવ કોઈને પૈસા લીધા હોય તો બીનીઓ ના લીધા. શું કહો?
હા નહીં કહીએ.
એને કીધું ને તો તાર કાકાને કહી દે કે આ છોકરો મહિનો જ પૈસા ખાધા એવું.
સારું નહીં ગઈએ.
પાવ ગંડો હે ને તે મૂકી આવજો પા.
એ હા.
હા નેરો.
યાર જાય આ છોકરો શું કરતો હોય છે આ ભત્રીજો? લે રાજ્ય, લે રાજ્ય થઈ દેખાય અહીં જોવા દે. કુલર ને કુલર બધું ચાલુ મૂકીને ગયો. આઈએ ને હવે થાચ્યો, બેહવા દે. તાપનો ખેતરમાં જઈને આવ્યો, આવશે તો હમણાં ખાવાનું હ જબરી કરી યાર રાજ્ય. કહેવાય રહ્યો નહીં ક્યાંય જવું એવું કે કાકા કે ના ગયો છોકરો આવે એટલે એની ખબર હજ. આજ મારવા લેવો લોકોના છોકરા વાદે રખડવા નહીં જાય. અત્યારે આડો પડવા દે અને હમણાં આવશે છોકરો, કઈ ખબર હી નહીં. ઉભો છે ઘડીક કુલરે આવે એટલે પેલા ખાવાનું કરવું. કોઈ હા એને પોણીએ પીવું પડશે. ના ના, ઘડીક આરામ કરી લેવા દે, ઊંઘવા દે. એક આજે ઊંઘલાઈ લેવા દે. આવે તો અંદર એ ભગવાન સુઈ જવા દે.
હા, જબ્બર વાયર લગાય. હા, એટલે છોકરો શું કરો હો?
પૈસા કાઢી આવી, પૈસા કાઢી આવી.
હે, ચોહી લાય ગલ્લો?
મારા કાકાને ઘરે હી.
તારા કાકાને ખબર હે?
ના.
તે લાવો તો દખો, તારા કાકાને આપી આવું. ખબર નહીં, લઈ લઈને આવી જાય ગલ્લા ને ભલ્લા. આ છોકરાને ખબર નહીં ને લઈને આવતા રહે. ટીનાજી ખબર હશે? ના ટીનાજી, એ ટીનાજી, એ ટીનાજી, તે શું કરો?
એટલે હું હો
ઊંઘી ગયા હો?
એટલે ખેતરમાં જઈને ઓટો મારીને એના છોકરો ઘેર નતો જરી કો લાગુ ખાવાનું હજુ વાર હતો અને કો આરામ કરું.
તમારા છોકરાને બીજું કોઈ ખબર હે?
ના.
આ ગલ્લા લઈને પૈસા કાઢતા હતા, કાઢવાની કોશિશ કરવા નેકળ્યા નહીં લાગતા.
ચકન કાઢતા હતા?
એ તો બેઠા બેઠા કાઢી દેતા. તમને ખબર જ નહીં ભાઈ?
હું તો ઘેર આવ્યો એટલે ઘેર ન ચાલ મૂકો ભાઈબંધો અંગાત છે, છોકરા અંગાત રમતો હશે કહું.
હા હા, ચેટલા ચેટલા પૈસા નાખો અમે ગલ્લા?
દસ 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 પચીસો ત્રણ હજાર રૂપિયા પગાર આવે બેહોનો નાખીએ.
એવું હે?
હોવે.
હવે એટલે સાચી રાખજો બરોબર, છોકરા હાથમાં આવે ને ગલ્લો.
છોકરા ઓછા તો કરેલા,
અને હવે પછી ધ્યાન રાખજો ગલ્લાની હો.
પણ છોકરા ઓછા કરે આમાં કરવાનું શું મારે તો
તમારા છોકરા પૂછો હા, તો હવે પછી ધ્યાન રાખજો. તમને શું કીધું?
આમાં ગલ્લો મારો એ આવે ને રાજ્યો એટલે મારે એને બતાવો ને ઠેકાણે મૂકવો.
હવે સાચવજો, શું કીધું?
હા
હવે પછી આવી ભૂલ ના કરતા બા.
હા, નહીં કરવાનું.
એ હા,
હા, તમે કીધું સારું કર્યું યાર. પૈસા બહુ નાખીએ ને દેખાય ઓછા, જબરી કરી આ છોકરાએ કાઢી લીધા લાગે થોડા ઘણા.
કેવું ટીનાજી,
બોલો બોલો તેનાજી.
શું કરો તમે?
અલ્યા ગલ્લો મૂક્યો તો તે પેલો છોકરો લઈ ગયો તો પેલા લાલાજી નહીં, તે છોકરા આગળ લઈને કે છોકરા પૈસા કાઢતા હતા કે ગલ્લામાં. તે હું વિચાર કરું અમે પૈસા ઓછા થયેલા ગલ્લામાં.
મને લાગે પેલા લાલાજી બોલા આઈડિયા આલી ના આજે કાઢેલા પૈસા. હા,
એટલે એ લાલાજી કાઢતા છે, ગલ્લો મને આલી છે.
એટલે
તો ચેક તો કરી લ્યો અંદર.
તે તો હું ભાઈ ઢોકણું મારે ખોલવું પડશે ને.
તોરી તોરી નાખો ગલ્લો, એક કામ કરો,
તોડી નાખે ભાઈ ગગાજી, ગણવા દો મને.
અંબાની જો પૈસા.
ઉડા હતા હા તો પૈસા તો ઓછા હતા એનાથી સાડા ત્રણ હજાર રૂપિયા.
બોલા લાલાજી અમે ગપ કરેલા કાઢેલા. હા,
પણ તમારે કેમ આખું આવવાનું છે તું?
એટલે અમારા છોકરા કીધું આપણે પાવડો લઈ આવ્યો ને પાણી વારવાનું, એટલે
હા હા, તે ગામમાં કોઈને ના આલે તમને
કોઈને ના આલ્યું. એટલે કહું હેડા છોકરા, આપણે પાવડો બાવડો જઈએ ટીનાજી તો એ લઈ આવીએ.
પાવડો આલું, પણ એક શરત મારી, તમને ગામમાં કોઈ હાલતા નહીં થાય મારા આગળ લેવા, પણ મારે પાવડા ખાલી થવું ના જોવો.
હા બોલો. હા, તો તમારે ડબલ કરી આલે, પૈસા જે થતા એ આલી દઈએ.
મારે ડબલ નહીં, મારે તો પાવડો એવો ને એવો જોવો.
હા, તો એવો પાવડો અમે કાઢી જઈને લઈ આવશું.
હા હા, તમે તો પેલા ઢારિયામાં પડ્યો છે બાજુલા, ગોતી લઈ લો, ના મળે તો મને ટોકો પાડો.
જા છોકરા, આપણે જોજો પેલા.
આ ચેનાજીને કે પૈસા ઓછા થયા, મારે જવું પડશે, પૂછવું પડશે લાલાજી.
એ ટીનાજી, પાવડો મળ્યો.
હા બોલો, મને પાવડો
આ જોઈ લેજો પાવડો તમારો, બરોબર?
હા
જો આ જેવો હોય ને હાથમાં પાવડો એવો લઈ જાઓ ને એવો મૂકી દો.
હા, એવો ને એવો મેકી જાઓ, બરોબર?
હા
આમાં એન્ડમ પાણી વાળવાનું હતું એટલે. અને
પૈસા હમ બોલો.
પૈસાનો તમે બહુ વિશ્વાસ રાખશો નહીં, અને તમે તમારી રીતે ધ્યાન રાખો. આ તમે કે ગલ્લામાં પૈસા કે મારા છોકરાએ ઓછા કર્યા, મારા છોકરાએ કર્યા કે કોઈ મોટાએ કર્યા, એ તો તમે ધ્યાન રાખ્યું.
પણ પણ પેલા પેલા લાલાજી આયા ને, મને આમ ગલ્લો હાલતા કે તા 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 કરતા કે ગલ્લો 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 લઈ લો, એટલે જીભ પકડાતી.
હા હા, તો પણ આમાં તમે ધ્યાન રાખજો, અમે તો જઈએ.
મારે પૂછવું પડશે લાલાજી જોડે જવા દે, ગલ્લો લઈને ખબર પડે મને. ગલ્લો મૂકી દેવા છે, પણ લાલાજી પૂછી આવવા દે. લાલાજી હા ગાડી
વર્દી આવી હે એટલે ગાડીમાં કચરો બચરો કાઢ નાખે ને તો જતો સારો.
લે લાલાજી,
હું ટીનાજી બોલો, હું કામ પડ્યું?
શું કરો
ત્યાં વર્દી હે, ગાડીમાં કાઢ બધું કચરો કાઢું.
તમે? ગલ્લામાં પૈસા કાઢ લીધા?
હું વાત કરો યાર તમે યાર.
હું યાર વાત કરું યાર, તમને શરમ આવી ગયો? તમારે જરૂર હોય પૈસાની તો મારા આગળ ઉછીના માગ્યા તોય હું આલો તમને.
એટલે એકવાર તમે તમારા છોકરાને પૂછી લ્યો, પછી મારા જોડે આવો. ના હોય તો હેડો તમારા છોકરા આગળ.
જો મારા એ છોકરા એમ કીધું કે લાલાજીએ કાઢ્યા, તમારી ખેન નહીં,
એટલે એક તો તમારે સારું કામ કરવાનું, પાછું ડફર બનવાનું અમારે.
ચોબડી નહીં રહેવા દો ને શરીર ઉપર લાલાજી.
હેડો તમારા છોકરા આગળ હેડો,
એ તો હું છોકરાને મારા ઘેર બોલાવીને પૂછું, એ પછી ટોકો પાડવા મોકલું એટલે આવજો તમે.
પૂછી લ્યો તમે તાર.
અત્યારે તમારા ગાડીને એવું સાફ કરો.
હા, ટોકો પાડો મોકલો.
આ બે રાજ્યને ટોકો પાડવા દે છોકરા. એ રાજ્ય લે ઘેર આવીને બેટા, આવો આવો, પૂછું પછી વાત. ચકન જતા
રંબા.
રમી રે?
હવ.
એટલે ટીનાજી
આવો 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 લાલચ બે,
પૂછ્યું પૈસા છોકરાને પૂછ્યું?
હજુ બોલાય જ છે.
પૂછો ગલ્લો કોણ લઈ ગયું તું પૂછો.
આ ગલ્લો કોણ લઈ ગયું?
અમે.
પૈસા તો ઓછા.
એટલે એમ ના બોલે, એક બે ઝાપોટો જો તો છોકવાડી ના માટે હવે બોલશે ઉપર જેવું.
લે ખબર નહીં પડતી? એટલે તું એ મોટો, તને ખબર નહીં પડતી? કેટલા કાઢ્યા હતા પૈસામાં?
વીસ રૂપિયા.
તો આમાં તો ઓછા બહુ. હા, બીજા કોને કાઢ્યા?
રવાજી.
એટલે રવાજી તમને ખબર નહીં પડતી
છોકરાનું કેવું હોય, પૈસા રવાજી કાઢ્યા, અમને વીસ રૂપિયા બીજા રવાજી લઈ જાય એમ કેવું છોકરાનું.
તો અમે શું કરવાનું લાલાજી?
હવે તમે જી આવો રવાજી આગળ, હું તો જવું, અમારે મોડું થાય હો.
હા તમે જો
ખાટલી ખાલી અમને ડફોર બનાવ્યા તમે કે લઈ જાઓ હંગાથી તમ તાર.
છોકરાને હંગાર લઈ જવા પડશે.
શું કીધું?
હા
આ ડફોર બનાવો તમે યાર અમને.
સારું સારું,
હું જાઉં રવાજી બોલાવી આવું?
આવો જાઓ, બોલો આવજો.
સારું હેડો, હું જાઉં તાર હો, બોલાવી આવજો તમે.
એ હાર જો, રવાજી ના ઘેર જ જવું પડશે. છોકરો સાચું સાચું બોલ્યો ને કે ચોપડું નહીં રાધું શરીર ઉપર તમારે બેનું.
હા, સાચું તો કીધું.
હા તો રવાજી ને ઘેર આલો મારા અંગાત તમે બે.
હા રેડો.
ચાલો.
એ ટીનાજી, લેવો બે રવાજી, હું તમે અંગત આવો.
હા હેલો રવાજી,
હા
લે રવાજી, આ જો શરીર શું ભાદર ભે જેવું કર્યું.
હા ઓ તીનાજી બેહો, નાનાજી બેહો.
હું આવો પૈસા લાવો મારા, પૈસા લાવો મારા.
હે અને તીનાથી હું ઊંઘીને ઉઠ્યો, તમે ઊંઘમાં ઊંઘ્યું.
હું મને બધા રાખતો, પૈસા લાવો તમે મારા.
અને બા મુએ તો તમારા જોડે પૈસા લીધા છે, તમે પૈસા માગો હે નાનાજી?
મને ખબર હોય તમારા બેન વિષય એવો.
અલે યાર લાવો ને તમે પૈસા યાર.
પણ હેના પૈસા તીનાજી? બેહો બેહો, હેના પૈસા માગો તમે?
એટલે છોકરો
હા,
આ તો કે હેના પૈસા?
અમે ગલ્લામાં પૈસા કાઢતા ને ત્યાં નેર્યા આયા હતા, તે અમને નેકળતા નતા ને પૈસા, તે એમને કાઢી આલતા હતા.
હા હા હા
તે અમને વીસની નોટ આલીને બીજા એરિયા લઈ ગયા હતા.
રવાજી કેનારા કઈ રહ્યા પાંત્રીસો રૂપિયા મારા ઓછા. હા પાંત્રીસો હાલવા પડશે તમારે મને.
પાંચની હો રૂપિયા. અને પણ મુએ તો ભૂદો પાંચની હો રૂપિયા ભાને મને તેટના વના ત્યાં કયો હંગાત.
લે ભલા મોણા, તમને શરમ આવી જો આટલી ઉંમરે ચોરી કરતો.
અને પણ નાનાથી મેં તોની નહીં કરી ભૂદો. અને તેના છોકરા તેના પૈસા લીધા મુએ?
એ તો અમને નહીં ખબર, તમે તો વારીને ખીચા મેલીને લઈને નાહી ગયા હતા.
હે
ભલા મોણા, મારું નામ આવ્યું તું અમે એટલે તમને કહું, તમને શરમ આવી જો તમે ચોરી કરો.
અને આ નાનાથી આ તો છોકરા ભણાય ના આપું દો, એમના વાત કરો હોતે. આ તો બધા આપણા જોડે પૈસા બનાવવાની વાતો આપું દો.
તમારે પાંત્રીસો રૂપિયા હાલવા જ પડશે મને.
પાંચની સો રૂપિયા નહીં દો, મેં તમારા પૈસા લીધા હતા એ તમને પૈસા આપી દઉં તમારા, લ્યો તમારા પૈસા.
આ હું અમારે પૈસા હું પૈસા પાંત્રીસો હાલવાનું કરો તમે ચોરીઓ જ કરો યાર. આવે
અને પણ મેં તો સો રૂપિયા લીધા હતા તેનાથી પૂછો.
આવડા મોટા થયા, શરમ આવી જુઓ તમને ચોરીઓ કરતે.
અને પણ તેનાથી મેં તો સો રૂપિયા લીધા હતા, સો રૂપિયા ના આપું હું તો.
એટલે આપી દો રવાજી, બોલે હેરાન કરો ખાલી ખોટા લીધા.
અને પણ નાનાથી મેં નહીં લીધા પૂછો પૈસા. આ તો પાંચસો રૂપિયા કે મેં તો સો રૂપિયા બેનીઓના દૂધના લીધા પૂછો.
પાંચ છ હજાર રૂપિયા હતા.
અને એમના ઘરના તેતા પૈસા હતા, આપણાનું ખબર આ છોકરા કદાચ કાઢી લીધા હોય તો પૂછો.
હું દા દાડા દા દાડા ભ્યાનો પગાર આવે પંદરસો બે હજાર રૂપિયા કલામ નાખું રવાજી.
અને પણ તેનાથી મેં તો આના લીધા હતા ને આ હોય તો પૂછો.
પાંત્રીસો રૂપિયા લો
અને આ પાંચસો પર નાબાના તો એ પૂછો.
તમ
એટલે લીધા હતા, આલજો ભલા મોણા, હું લે હેરાન કરો.
અરે પણ નાનાજી તમને પૂછો વીતવા નહીં કે હું નેતો હતી પણ હાથું ના કહી દઉં, હું લીધા હોય તો કહો.
તમારે હોન આવી તો હાલવા પડશે મારા પૈસા તો.
અને આ તીનાથી તો મેં આ સો રૂપિયા લીધા હતા, સો રૂપિયા ના આપો લ્યો.
અલે હજુ પાછા કે સો રૂપિયા સો રૂપિયા પકડ.
અને એ ને તીનાથી મેં નહીં લીધા બધો પૈસા.
પાંત્રીસો રૂપિયા હાલવા જ પડશે તમારા આજ મારા.
લે રવાજી, આ લીધો પૈસા પૈસા યાર.
અરે નાનાથી ભૂતો મેં નહીં લીધા પૈસા.
બોલે હેરાન કરો ખાલી ખોટા.
પણ નાના
છોકરો રમતા તમને શરમ નહીં આવતી? છોકરો કઈ પૈસા લઈ લેતા?
અને આ બે જણા જબની કરી ભાઈ, અમારે તો ગામમાં કશું આપનું નહીં ને. એક સો રૂપિયા દેખે મારે તો પાંત્રીસો રૂપિયા આપવાના ત્યાં કહો. સોના કદી હું તો ઘરના નદીઓ ના હોય તો હાનું હતું કહો. જબની કની હે.
આપી દો પૈસા, આપી દો પેલા.
તમે બુધો મેં પૈસા નહીં લીધા તમારા કયો.
પણ શરમ આવી જો આટલી ઉંમરે ચોરી કરતો પણ
અને નાનાથી ભૂએ ને બુધો સો રૂપિયા ખાલી બેનીઓના દૂધના લીધા હતા.
પણ તમારા ગલ્લા આવતું જ નહીં તમારે.
અને આ એ મારી જિંદગીની મોતના મોતી ભૂનાથી કે આ ગન્ના હું અદી ગયો કયો.
ઘણો ઘણો ફટાફટ પોત્રીસો રૂપિયા.
લ્યો.
હાલો હલો એ છોકરો.
અને ગમે તે કોઈ છોકરું રમતું હોય ઘરમાં જાય તો પૈસા નહીં કાઢી લેવાના.
અને ભૂતો હું કાઢે હવે તો કાઢે દેવા રહ્યા જ નહીં ને. આ આ બીનીઓ દૂધ તો મને પોત્રીસો રૂપિયા બન્યું કે ઓના કરતી હું તો ગન્ને બાકી નાઈ દીધું હોય તો હારું હતું કયો.
સારું સાચું લેજો. હું કીધું?
ડબની કની હા કોઈની વસ્તુ હતા ને અદે જેવું નહીં ભાઈ કયો. એક તો સેવા કરવાની પણ હેરાન થવાનું અમારે તો આવડી જ નું શું કરવું એ જ નહીં સમજણ પડતી. પાંત્રીસો રૂપિયા પડ્યો કયો આ ગન્નો ડબની કની ગાલ નાલ થયા અને ગન્નાના પાંત્રીસો રૂપિયા આપવાના થયા અને ગામમાં આબનું ખોવાન થઈ. અમે તો ઘરના ના ને કાતના ના ને એવું કહીને બેસી ગયું. શું કરવાનું કયો. જય માતાજી મિત્રો, જો અમારો આ વીડિયો ગમે તો અમારી ચેનલ Baba Ramdev zero ત્રણ ઓગણીસ તેને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને મિત્રો વધુમાં વધુ આ ચેનલને શેર કરો.
શેર કરો.
જય માતાજી મિત્રો.